કતારગામ વિસ્તારમાં એસએમસીના ડમ્પર ચાલક બેફામ બન્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. મોપેડ સવાર મહિલાને કચડી નાખતા 45 વર્ષીય દિવ્યાંગ મહિલા મનીષા નિકુંજ બારોટનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મહિલાના મોતને પગલે આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા અને લોકોએ ડમ્પર ચાલકને પકડીને પોલીસને હવાલે કર્યો હતો. રોષે ભરાયેલા લોકોએ પોલીસની ગાડીનો ઘેરાવ કર્યો હતો. સાથે જ લોકોએ અવારનવાર અકસ્માત થતા હોવાથી પોલીસની કામગીરી પર સવાલો ઊભા કર્યા હતા. અકસ્માત બાદ લોકોએ ડ્રાઈવરને પોલીસ હવાલે કર્યા હોવાથી પોલીસે તેની અટકાયત કરી હતી. જોકે ડમ્પર ચાલકને બચાવવા એસએમસીના અધિકારી પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. કતારગામ ઝોનલ અધિકારી કામિની દોશી સહિતના અધિકારી બચાવની મુદ્રા જોવા મળ્યા હતા. ઘટના સ્થળે આવવાના બદલે ડમ્પર ચાલકને બચાવવા પોલીસ મથકે પહોંચેલા પાલિકાના અધિકારી કેમેરામાં કેદ થયા હતા. જેથી લોકોએ કહ્યું કે પાલિકા અધિકારીઓના આત્મા મરી પરવાર્યા છે, મૃતકના પરિવાર પ્રત્યે કોઈ સંવેદના નથી ને અકસ્માત સર્જનાર પ્રત્યે સહાનુભૂતિ દાખતા અધિકારી જોવા મળ્યા છે.